જામનગરની પ્રાથમિક શાળા નંબર અઢારના શિક્ષકને સસ્પેન્ડ કરતા મામલો ગરમાયો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારી નીતિની ટીકા કરતા શિક્ષકને સસ્પેન્ડ કરાયા છે. સમિતિએ શિક્ષક રામગોપાલ મિશ્રાને સસ્પેન્ડ કરતા વિરોધના સૂર ઉઠ્યા છે. શિક્ષકને સસ્પેન્ડ કરતા વાલીઓ અને વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો. શાળાના વિદ્યાર્થીઓએ સામૂહિક રજા રાખીને વિરોધ કર્યો હતો. સસ્પેન્શન પાછું નહીં ખેંચાય તો વિરોધ યથાવત રાખવાની પણ ચીમકી ઉચ્ચારી છે. વાલીઓએ તમામ બાળકોનું એડમિશન રદ કરવાની પણ તૈયારી બતાવી.
રામગોપાલ મિશ્રા ને ફરજ મોકૂફી હેઠળ છવ્વીસ નંબરમાં મોકલતા વાલીઓમાં અસંતોષ થતા સવિનય રીતે બાળકોને શાળાએ મોકલેલ નથી. શાળામાં કુલ પાંચસો ને પાંચ દીકરીઓ અભ્યાસ કરે છે, જેમાંથી આજે વીસ દીકરીઓ આવેલી છે. મારી આ મીડિયાના માધ્યમથી એક જ વિનંતી છે કે તમામ વાલીશ્રીઓને કે બાળકને શાળાએ મોકલે.
શાળા નંબર અઢારની અંદર જે શિક્ષક સાચા હતા એને શિક્ષણ સમિતિએ સસ્પેન્ડ કર્યા છે અને જો ખરાબ વર્તન કરતા હોય એના ઉપર કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને વિદ્યાર્થીઓને ઈજા થતી હોય તો એ શિક્ષક ઉપર કોઈ જાતના પગલાં લેવાતા નથી. આ સમિતિની અંદર ભ્રષ્ટાચાર સિવાય બીજું કઈ છે નહીં, સમજી ગયા? જે સારા શિક્ષકો છે એને સસ્પેન્ડ કરવામાં આવે છે તો આગળ જતા બાળકનું ભવિષ્ય શું?